Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાબરા જ્વેલ્સના સ્થાપક કૈલાસ કાબરાએ રૂપિયા બસો કરોડના ટર્નઓવરની ઉજવણી રૂપે બાર ટીમ મેમ્બર્સને કાર ભેટ આપી. કાબરા જ્વેલ્સના સ્થાપક કૈલાસ કાબરાએ બસો કરોડના ટર્નઓવરની ઉજવણી રૂપે બાર ટીમ મેમ્બર્સને કાર ભેટ આપી. કાબરા જ્વેલ્સના કૈલાસ કાબરાએ બાર વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી. અમદાવાદ પ્રખ્યાત જ્વેલર કૈલાસ કાબરાએ તેમની કંપની કાબરા જ્વેલ્સની વૃદ્ધિમાં મહત્વનું યોગદાન આપનાર બાર વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી છે. આ ઉપહાર કંપનીએ પ્રથમ વખત વાર્ષિક બસો કરોડનું ટર્નઓવર પ્રાપ્ત કર્યાની ઉજવણીના ભાગરૂપે આપવામાં આવ્યો છે. કાબરા જ્વેલ્સ લિમિટેડ અમદાવાદમાં કે કે જ્વેલ્સ બ્રાન્ડ હેઠળ જ્વેલરી શોરૂમ સંચાલિત કરે છે. બે હજાર છમાં માત્ર એકવીસ વર્ષની ઉંમરે જ્વેલરી ઉદ્યોગમાં પ્રવેશ કરનાર કૈલાસ કાબરા કાબરા જ્વેલ્સ લિમિટેડના સ્થાપક અને મેનેજિંગ ડાયરેક્ટર છે. પોતાની માટે લક્ઝરી કાર ખરીદવાને બદલે તેમણે તેમની ટીમને આ ઇનામ આપવાનું પસંદ કર્યું. કૈલાશ કાબરાએ જણાવ્યું કે અમે માત્ર બાર સભ્યો સાથે બે કરોડના ટર્નઓવરથી શરૂઆત કરી હતી. આજે અમારી ટીમ એકસો ચાલીસ સભ્યોની છે અને અમે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બસો કરોડના વેચાણનો આંકડો પાર કર્યો છે. આ સિદ્ધિ ટીમના અથાગ પ્રયત્નો વિના સંભવ ન હોત. હું મારા માટે લક્ઝરી કાર લેવા કરતા આ સફરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને શરૂઆતથી કાબરા જ્વેલ્સ પરિવારનો હિસ્સો રહેનાર ટીમ મેમ્બર્સને બિરદાવવામાં માંગતો હતો. કૈલાસ કાબરાએ બે હજાર છથી તેમની સાથે જોડાયેલા બાર ટીમ મેમ્બર્સને Mahindra X U V seven hundred, Toyota Innova, Hyundai i ten, Hyundai Exter, Maruti Suzuki Ertiga અને મારુતિ સુઝુકી બ્રેઝા જેવી કાર ભેટ સ્વરૂપે આપે છે. આ પહેલ સુરતના હીરા વેપારી સાવજી ધોળકિયાથી પ્રેરિત છે, જેઓ તેમના કર્મચારીઓને દિવાળી બોનસ તરીકે કાર અને મોટરસાયકલ સહિત ઉદાર ભેટો આપવા માટે જાણીતા છે. ગાડીઓ ઉપરાંત કૈલાસ કાબરાએ આ અવસર પર તેમની ટીમના અન્ય સભ્યોને દ્વિચક્રી વાહનો, મોબાઈલ ફોન, પરિવાર સાથે રજાઓ તેમજ સોના ચાંદીના સિક્કાઓ ભેટ આપી હતી. મારા પિતા, કાકા અને દાદા મારા મેન્ટોર છે અને મારા બિઝનેસ ગુરુ ગણપતિ ચૌધરીએ મને અર્ન એન્ડ રિટર્નનું મહત્વ શીખવ્યું. મને તેમની શિખામણનું પાલન કરવાનો ગર્વ છે, એમ શ્રી કાબરાએ ઉમેર્યું હતું. કાબરા જ્વેલ્સ મુખ્યત્વે છૂટક જ્વેલરી બિઝનેસમાં સંકળાયેલ છે અને તે સોના, હીરા અને ચાંદીના આભૂષણોની વિશાળ શ્રેણી ધરાવે છે. કંપની વિવિધ પ્રકારની જ્વેલરી ડિઝાઇન અને વેચાણ કરે છે, જેમાં શુભ પ્રસંગોની, ખાસ કરીને લગ્ન સંબંધિત જ્વેલરી સૌથી વધુ વેચાતી શ્રેણી છે. તે ડેઇલી વેર જ્વેલરી પણ ઉપલબ્ધ કરાવે છે. હાલમાં કંપની અમદાવાદમાં સાત શોરૂમ સંચાલિત કરે છે અને ગુજરાતમાં વધુ સ્ટોર્સ ખોલવાની યોજના ધરાવે છે. કંપની ત્રણ મહિના પહેલા સફળ આઈપીઓ લઈને આવી હતી.
નમસ્કાર, મારું નામ છે કૈલાશ કાબરા. હું કાબરા જ્વેલ્સ લિમિટેડનો ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર છું.
ખાસ સ્ટાફ માટે એક ગિફ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, ઘણા એકસો ત્રીસ સ્ટાફ માટે, શું કહેશો?
બે હજાર છમાં જ્યારે મેં દુકાન ચાલુ કરી, સૌપ્રથમ મારે આનંદથી જણાવવું છે કે અમારી પરિવારમાંથી કોઈ સોની નથી. આ બિઝનેસ સંપૂર્ણ મેં મારી ખુદની મહેનત, ભગવાનના આશીર્વાદ અને મારા સાથના સહયોગ અને મારા ગ્રાહકોનો વિશ્વાસ. બે હજાર છમાં શરૂ કર્યો હતો પહેલો શોરૂમ, ત્યારે બાર એમ્પ્લોય હતા. આજે અમારી કંપનીમાં એકસો ત્રીસ એમ્પ્લોય છે. અમારા અમદાવાદ ખાતે સાત શોરૂમ છે અને આવનાર વર્ષોમાં બીજા બી અમારા અમદાવાદ અને ગુજરાતમાં બીજા જ્વેલરી શોરૂમ આવશે. આ વર્ષે અમારો ટર્નઓવર બસો કરોડ રૂપિયા અચીવ થયું છે. એની ખુશીમાં અમારા ઘરવાળાની ઈચ્છા હતી કે ભાઈ, હું મારા માટે મોંઘી દીઠ ગાડી, ત્રણ ચાર કરોડ રૂપિયાની કોઈ બી સારી રેન્જ રોવર કે પોર્શ ગાડી કે બીએમડબલ્યુ ગાડી ખરીદીએ. પણ પછી મને સમહાવ મેં વર્ષો પહેલાં સાવજીભાઈ ઢોલકિયા, અમારા ડાયમંડ લાઇનના જે ઉદારમાં ઉદાર માણસ કહેવાય આખા વિશ્વ, આખા ઇન્ડિયામાં, એમનો એક વિડીયો જોયો હતો જ્યાં એમને એમના આઠસો કર્મચારીને એક ગાડી ગિફ્ટ આપી હતી, કોઈને ફ્લેટ આપ્યા હતા, કોઈને ફેમિલી હોલિડે આપી હતી. તો મને એવો વિચાર આવ્યો કે આ વર્ષે હું મારી ગાડીનો આઈડિયા પોસ્ટપોન કરીને સૌ પ્રથમ જે મારા જૂના મેમ્બર્સ છે એમને સરસ ગાડી આપું. તો અમે બાર લક્ઝરિયસ ગાડી, જે મિનિમમ પંદર લાખથી લઈને બત્રીસ લાખની રેન્જની ગાડીઓ છે, જેમાં ટોયોટા ઇનોવા છે, મહિન્દ્રા એક્સયુવી છે, મારુતિ એર્ટિગા છે, મારુતિ બ્રેઝા છે, હુન્ડાઈ નિયોસ છે, એવી ગાડીઓ ગિફ્ટ આપી છે. અને એ પછીના જે મેમ્બર નવા જોડાતા ગયા એમને ચાંદીના સિક્કા, સોનાના સિક્કા, mobile phone, two wheeler, સોળ ટુ વ્હીલર અમે આ વખતે સ્ટાફને ગિફ્ટ આપ્યા છે. અને અમુક સ્ટાફ જે નવો નવો જોડાયા છે એમને એક નાની ટ્રીપ, જેમ કે ગોવા ટ્રીપ છે, આબુ ટ્રીપ છે, ઉદયપુર ટ્રીપ છે, એવી ગિફ્ટ આપી છે.
તમારી પગારની શરૂઆત કેટલાથી થઈ હતી અને આજે કેટલો છે?
અમારા ત્યાં જ્યારે આ બાર મેમ્બરની વાત કરું તો એ લોકો જ્યારે જોડાયા ત્યારે એમનો પગાર ચાર હજાર, પિસ્તાલીસો, પાંચ હજાર રૂપિયા હતા. Because મેં જ્યારે દુકાન ચાલુ કરી ત્યારે મને કોન્ફિડન્સ નહોતો કે આ હું આ બિઝનેસમાં સક્સેસ જઈશ, પણ એ વખતે પગાર ધોરણ બહુ ઓછો હતો અને આજે એ જ માણસોનો પગાર પચાસ હજાર, લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા, ચાર લાખ પર મંથ બી છે.
આમાંથી મહિલાઓ કેટલી છે અને પુરુષો કેટલા?
મહિલાઓ અમારે ત્યાં ક્વોન્ટિટી વાઇઝ ઓછી છે પણ ક્વોલિટી વાઇઝ સુપર ફાઇન છે. અમારા શોરૂમની મહિલાને બીજા શોરૂમમાંથી અમારા પગાર કરતાં દોઢા પગારની ઓફર હંમેશા ઓપન હોય છે. અમદાવાદમાં ઘણા બહારથી આવેલા જ્વેલર્સ અમારા ત્યાં એવું કે કે કેકેમાંથી કોઈ છોકરી મળી જાય તો આપણું કામ સરસ થઈ જાય, પણ અમારી બહેનોનો ખબર નહીં હું શું ધન્યવાદ કરું, એમનો એટલો વિશ્વાસ છે અમારી ઉપર કે એમને આજ દિન સુધી કોઈની ઓફર એક્સેપ્ટ બી નથી કરી કે ઇન્ટરવ્યૂ આપવા બી નથી ગયા. તો લગભગ ત્રીસેક મહિલા અમારી કંપનીમાં છે.